મહત્તમ મતદાન થાય અને આ માટે અમદાવાદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મતદારોને જાગૃત કરવાની વિવિધ પ્રવૃત્તિઓ પૂરજોશમાં ચાલી રહી છે. મતદાન જાગૃતિ અભિયાન અન્વયે જિલ્લા ચૂંટણી તંત્ર, બ્લાઇન્ડ પીપલ એસોસિએશન તેમજ નેશનલ દિવ્યાંગજન Finance and Development Corporation, New Delhi દ્વારા અમદાવાદના અંધજન મંડળ ખાતે દિવ્યાંગજનો માટે મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત એક લોક સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં દિવ્યાંગ નાગરિકો મતદારો મતદાન કરી શકે તે માટે તેમને ઘર બેઠા મતદાન માટેની વ્યવસ્થાઓ, દિવ્યાંગ મતદારો માટેની જરૂરી સુવિધાઓ, દિવ્યાંગ મતદારને લાઇનમાં ઊભા રહેવાની જરૂર નથી જેવી વિસ્તૃત માહિતી પણ આપવામાં આવી હતી અને દિવ્યાંગોને લોકશાહીના પર્વમાં સહભાગી બનવા મદદરૂપ થતી સક્ષમ એપ્લિકેશન વિશે પણ જણાવવામાં આવ્યું હતું. આ ઉપરાંત ઉપસ્થિત સૌ દિવ્યાંગજનો અને અંધજન મંડળના સ્ટાફે પોતાના મિત્રો તેમજ સ્વજનોને પણ અવશ્ય મતદાન કરવા પ્રેરિત કરશે તેવો સંકલ્પ કર્યો. આ કાર્યક્રમમાં અનેક મહાનુભાવો અને મોટી સંખ્યામાં દિવ્યાંગજનો તેમજ અંધજન મંડળનો સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો હતો. હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્રના વિવિધ વિસ્તારોમાં આગામી ત્રણ દિવસ માટે ગરમીને લઈને યલો